રામ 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 રામ. આજે તારીખ 26-02-2024. જો આ જીરાની આવક, આ છાપરું ભરાઈ ગયું છે. બીજું આ છાપરું આટલું ભરાણું છે. જો રામ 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 રામ. 5130 રૂપિયા, 5130, 5335 રૂપિયા, 5335 રૂપિયા.
ત્યાં નહીં જાય પછી નો કહેતા તમે.
હવે આ નાખો. મૂળ ગિરિરાજમાં બે વાર મોકલવાના હતા, મોકલી દીધા.
1515.
15 15 છે બાપુ. 16.
25.
25, 15 25, 26, 28, 29.
28. બાપુ, એક જ દારૂ ભારી મોળી નો આવે ક્યાંય તમ તારે.
15 29 શ્યામ.
મહાવીરભાઈ ભંગડાનું ઋણ કઈ દીધું નહીં.
1529 રૂપિયા સુપર કપાસ.
1529.
મામા.
1500 બાપુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 15 20.
કોના છે?
હાલે 15 20 શ્યામ.
બે નંબર માં.
1520 રૂપિયા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
કરવાનું છે ખરેખર બંધ થોડું કરી દેવાનું.
ખરા 50 25 26 27 28 29 70 80 90, 85, 38 38, 40, 42, 42, 43, 44, 45, 46, 55, 55, 1055 કરો.
નો આવવાના હોય તો હું કારખાનું બંધ કરી દઉં. 1055 રૂપિયા.
70.
આ બધા ભેગા હે ને?
હા, કેટલા મુદ્દા આવશે ભાઈ? 70 ભાઈ, 75, 76, 77, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા.
ફોન જોઈ લે.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 24, 24 કરો. કેટલા ભાઈ? 11 ને અર્જુનભાઈ?
હા કાકા.
જોગીરભાઈ
1124 રૂપિયા.
400.
સારા મળું હે.
આ તો સારી છે. પારેવાન આપણે નાખ્યું ક્યાંક. 350 ખરા, 350 તો 350. એક જ હાલે ને? હા હા,
આ એક
હા હાલે 350.
હા, એ થોડી આવે.
હા, એમ તું ફોનમાં છો એટલે. 55, 56, 57, 58, 60, 65, 70, 80, 90, 95, 400, 4 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 80, 90, 95, 500, 500, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 80, 80 રૂપિયા. 5 ને 80 કરજો. સવાણી.
580 રૂપિયા.
હાલો, આને 700 ખરા, 700, 700 થયા. આવો આવો.
સુપર જુવાર.
એક બાદ કઈ બહુ કરી.
આ એક જ છે.
હાલો, 700 એક ના એક જ છું. 700 છે. 700, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 60, 65, 70, 7, 70, 75, 70, 70, 7 ને 70 કરી દો. આવો આવો દાદા. 75, 76, 80, 90, 95, 96, 800, 800, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા. શ્યામ કરજો. હાલો પૂરું.
45 શ્યામ કે 845 રૂપિયા.
અરજીભાઈ 150, 11, 1150, 60, 65, 70, 80, 90, 95, 12, 10, 20, 30, 40, 45, 50, 55, 13, 13, 50, 60, 65, 70, 13 ને 70. મગલા કરો.
1370 રૂપિયા.
38, 38, 40, 42, 44, 45, 44, 44 રૂપિયા. રાજપરા
1044 રૂપિયા.
એમપી પેલા લે એમ કે
હા તે હાલો, આ એક લઈ લો.
એન્ટ્રી પેલા
આ એક એન્ટ્રી 10 બાસ્કેટની દિનેશભાઈ, બસ આ 10, આ એક અને આ બે બે બે.
હાલો, 70 70 ખરા 50.
હાલો સુપર.
50 51 55 56 57 58 59 60 62 63 64 5 6 67 68 70 72 74 75 76 77 78 79 80 79 રૂપિયા કરો. આમાં અર્જુન કરી દો 79. હાલો બોલો.
આ 5 નંબર માં બધા.
1079 રૂપિયા.
ધાણા.
70 74 75 80 14 80
હાલો
85
85 બાપુ 86
બાપુ, પિત્તવાળી ગામ આવે.
1500 પૂરા.
1500 1 ચાલુ રાખ.
કરો શિવ શક્તિ જીન 5
5 5 બાપુ 15 5 ઘા ભેલું
હાલો પેલા ભાઈ, એક જ દારૂ આવે બાપા.
15 5 6
આવ્યો શિકારી આવ્યો.
શિકારે 15 6 5 8 9 10 11
લ્યો બાવલી
હા,
12 13 14 15 16 17 18 18 શ્યામ
શિકારી આવ્યો શિકારી.
હાલ્યો ગિરિરાજમાં જ આવે.
સુપર કપાસ 1518 રૂપિયા,
આપણે ગઢડિયા, ગઢડિયા ગામમાં કેટલું ડાબા ગિરિરાજ જીન.
1518 રૂપિયા.
97 98 99 1400 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 રવિ
હાલો, હા, 1425 રૂપિયા.
74 85 82 83 84 85 87 88 89 89 શ્યામ
આ મહાવીરભાઈ આવ્યા છો વિડીયો. હા હા, એ કેટલા?
80 85 90 91 92 93 96 97 1400 2 3 4 5 6 7 6 શ્યામ 2
60 70
52 60 61 62 70 14 70 14 70 બાપુ 71 બાપુ
એ આકડિયા ગામ આવે ને એક જ દારૂ બાપા, જવાબદારી વાળું જયેશભાઈ.
75
75 76 77 78 79 80 81 82 83 84 85 85 14 85 86
હા, મારી જવાબદારી.
90.
બાપુ 90 10 14 90 91 14 91
હાલો બબલીભાઈ.
ગિરિરાજ જીનના બોલો છો?
ગિરિરાજ જૈન હો મહાવીરભાઈ.
હા એમ તો દઈ દો, મારા મિત્ર છે.
14 91 92 બાપુ 93 10
93.
ગિરી મહાવીરભાઈ ક્યાં વાંધો?
94 95 96 97 98 15 15 10 1
15 કહી દો ને બાપુના.
2.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15.
15 15 ગિરિરાજ જીન લખો મહાવીરભાઈ.
હાલો બાપા, છે કોઈ?
ગિરિરાજ જૈન મહાવીર બાપુ વાળા. હાલો.
હવે નહીં લઈ લ્યો ભાઈ સ્વીચ.
1515 રૂપિયા ગિરિરાજ જીનિંગ ફેક્ટરી ગઢડિયા.
ખેડૂત વિશે કાંક કયો. આ સુપર કપાના 1515.
જય સૂર્યદેવ, હર હર મહાદેવ, જય શ્રી ગાત્રાળ માતાજી. અત્યારે જે મોદી સાહેબે સ્પીચને જે ભાષણને આપ્યું અને કાપડમાં ને એમાં ગણતરી કરવી એક્સપોર્ટમાં, એમાં બધામાં મોદી સાહેબના હિસાબે બહુ સરસ છે.
અને ખેડૂતોને મારે એટલી જ વિનંતી કે જે પોતાની ક્વોલિટી છે એ પ્રમાણે જે નબળું હોય એ જુદું રાખે ને સારું છે એ જુદું રાખે તો ભાવ વધારે આવે. જે નબળી છે ક્વોલિટી એના હિસાબે સારો છે એમાં પણ પ્રોબ્લેમ થતી હોય તો એ બધાને જોવું જોઈએ. અને જીનર્સ ભાઈઓએ પણ જે ખેડૂતને હિત થાય એ રીતે આખી ચેનલ જોડેલી છે.
હા, જય ભગવાન.
પહેલાં ખેડૂત આવે, જીનર્સ આવે, પછી સ્પિનર્સ ભાઈઓ આવે, તો એને પણ સબકા સાથ સબકા વિકાસ, બધાનો વિકાસ થાય એ રીતે એક દિશામાં બધા ચાલે તો આપણે જે અત્યારે ગુજરાતમાં કપાસનું વાવેતર જ વધુ થાય છે તો એ રીતે સરસ થઈ શકે.
યાર્ડમાં ફોન કરવો.
અને ખેડૂત છે તેને પણ પોતાની ક્વોલિટી જે મેં પહેલાં કીધું એ રીતે સારી રીતે જુદું જુદું રાખે તો એમને સરસ ભાવ આવે. જય માતાજી.
હવે ભાવ વિશે તમારે શું કહેવાનું છે અત્યારે? 1500 15 છે, આગળ ઉપર શું લાગે તમારે?
ભાવ વિશે તમારે બાપુ શું કહેવાનું થાય?
ભાવ તો જે છે એવડું એ કોઈને નક્કી ન કરી શકે, પણ સમયના સંજોગો પ્રમાણે અત્યારે સારું હોય એવું દેખાય છે.
એમ નહીં બાપુ, આ આવક ઘટી એનું કારણ શું કપાસમાં?
ખેડૂતોનો અત્યારે બધાને અપેક્ષા તો હોય જ કે ભાવ વધે, એટલે થોડીક ભાવ વધ્યા છે એટલે એ અપેક્ષા પ્રમાણે આવકો ઓછી થઈ છે.
1800 આવી જાય.
જય માતાજી.
જય માતા.